અમદાવાદની JG યુનિવર્સિટીમાં ABVPનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. દસ તારીખે સિક્યુરિટી ગાર્ડ એબીવીપી કાર્યકરો પર કર્યો હતો હુમલો. ગત દસ તારીખે જીજે યુનિવર્સિટીમાં કારોબારીની રચનાને લઈ સિક્યુરિટી ગાર્ડ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં પોલીસની હાજરીમાં હુમલો થતાં એબીવીપીના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. વિદ્યાર્થી વિરુદ્ધ નીતિના આરોપ સાથે હિમાલયા મોલ અને દૂરદર્શન સુધીના રસ્તા ચક્કાજામ કર્યો હતો, જેમાં ગેટ પાસે એબીવીપીના કાર્યકરોનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. કાર્યકરોને કોલેજમાં જતા અટકાવવા મામલો બીચકાયો હતો અને પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું છે. મોટી સંખ્યામાં કોલેજના કાર્યકર્તાઓ પહોંચી ગયા હોવાની વધુ પોલીસના જવાનો બોલાવવા પડ્યા હતા.
એ ઘટનાની અંદર જે લોકો સંડોવાયેલા છે એ લોકોને તમામ જવાબદારીમાંથી મુક્ત કરી અને એમની કેમ્પસમાંથી હકાલપટ્ટી કરી દેવામાં આવે એવી સ્પષ્ટ માંગ કરે છે. તથા આજે આ કેમ્પસ જે છે એ યુજીસીની ગાઈડલાઈન મુજબ યુજીસીની પરવાનગી અને ઉવારસદ ખાતે મળેલી છે, છતાંય આ ભ્રષ્ટ લોકો એને અહીંયા આગળ અમદાવાદ ખાતે બિનઅધિકૃત રીતે ચલાવી રહ્યા છે.